रामझि रामजि राज चरिताहे सुनो साथ सा दे बजो श्री प्राणी કહે સાથી બયા ચર્ચા કબ તમ સુન ચિત લાલ આગે આયે બેઠ એના ખત લાલ આગે આયેટિના ભાત તું સોલ અંદર નહરા જાઉરા ભાઈ મોહમ્મદ કી સીધ ભાઈ મોહમ્મદ કી સીધ નબીકી નબુદ્તા એવું લાગે કે મારી પરમાત્મા શ્રી રાજની મહેર વધાર છે બે વસ્તુ થાય એક તો અહંકાર લઈ અને સંસારમાં ફર્યા કરો મહેર હશે એ બંધ થઈ જશે બીજી વસ્તુ એ છે સુંદર તમે કોઈ બી અંદર કોઈનાથી સારી વાણી ચર્ચા કરો છો કોઈનાથી સારું વાણી ગાયન કરો છો કોઈનાથી સારી સેવા કરો છો તો તમારા દિલમાં બે ભાવ આવશે કે જોયું એના કરતા હું બહુ સારું આના કરતા મેં સારું કરું છું એક ભાવ આ એના માટે વાણીમાં ચોપાયા વજ જોશ ખોવે ખુદા બંદગી ખોવે અને તમે વિશેષ કરો છો કોઈનાથી સારું કરો છો તો કેમ કરો છો તમારી પર રાજ્યની વિશેષ વિશેષ મહેર છે તો એના માટે રાજ્યના શુક્રાના અદા કરવાના કદની તું આટલું બધું મારાથી કરાવડાવું છું મારાથી જૂના જૂના ધુરંધર સુંદર સાથે દોડતા હોય સેવામાં લાગેલા છે સુંદરજી રાજ્યમાં જી જાન લગીને લાગેલા છે છતાં એ નથી કરી શકતા એવું બોલ એવું કામ રાજજી જો મારાથી કરાવે તો એનો અહંકાર નહીં લેવાનો ને એને ધનીના શુક્રાના અદા કરવાના કે રાજજી શુક્રિયા તું મને પસંદ કર્યો ને મને બલ આપીને તું મારી જોડે આ કામ કરાવડાવું છું ધની તારા લાખ લાખ શુક્રાના તારો આભાર તો એ શુકરાનાની બીતક છે સુંદરશાજી જે સુંદરસા શુકરાના અદા કરે ને એ ક્યારેય અહંકારની અંદર ના જાય જો તમે શુકરાના અદા નહીં કરો તો અહંકાર જે મેં કર્યું આને તો કઈ ખબર નથી પડતી મને વધારે આવડે છે ભાઈ વધારે કેમ આવડે છે એના કરતા શ્રી રાજજીની મહેર છે એટલે તમને વધારે આવડે છે તો રાજજીની મહેર છે એનો થોડી અહંકાર લેવાનો હોય એને તો શુકરાના અદા કરવાના હોય આપણે સુંદરશાજી તો એટલે આકોટ ની અંદર આ શુકરાના જીવનમાં હર હંમેશા શુકરાણા હિ શુકરા હોવા જોઈએ સુંદર શાહજી નામ નાની તમને કઈક ના કઈક એક જગ્યા પર લાગશે આનાથી હું આ વાતમાં વિશેષ છું

શરણ કોની છે માયાની ને લઈએ શરણાગે બેઠા છીએ ધનિના ચરણોમાં નથી મોટું દુઃખ કયું હોય સુંદરશાજી તો શ્રી રાજ સુંદર શ્રી રાજ આ વાણી શુકના ની બીતક છે ને શ્રી શ્રીરા આપડે બધા ચાહીએ ને સુંદર યા છે એવા જોડાય છે કેમ દોડીએ છીએ મેં શ્રી રાજની હાથે જોડાઈ જાઉં અહિયાં આ ધરતી પર બેઠે બેઠે ધની ના સુખ લઈ લોકે મને કોઈ દુઃખી ના કરે

પ્રસંગ લઈ લોજીવચંદ્રખ્યું છે કે આમ થી ન જાને ઈ નવાળી સખી તો નહીં મારા શ્રી રાજની કોઈ શક્તિ તો લીલા નહીં કરતી ના મારા શ્રી રાજની મહેર કૃપા બળ તો કામ નહીં કરતું ને તો આ તન પર અગર કોઈ શક્તિ બેસી લીલા છે એ નબી નબી કે કે એ રાજ્યની શક્તિ બેસે ને એ બેથી જાણી નાખી ક્યારે કઈ બેસી ગઈ ક્યારે કયું કામ કરી ખબર જ ન પડી જેને જેને ઓળખી લીધી ખબર પડી ગઈ ને એ ધનધન થઈ ગયા એટલે દુનિયા વાળા મારી જોડે લડો છે ભાઈ તારતમ નો વિરોધ કરે છે તો કોઈ એ શક્તિનો નો ઓળખતા નહીં અચ્છા આ કોઈ એક શક્તિ થી કે વ્યક્તિ થી થોડી કામ છે બધા સુંદર સાત ના થી આટલું મોટું કાર્ય થઈ રહ્યું છે બલ રાજ્ય કાર્ય તો શ્રી રાજ કરાવે છે ને રાજ્યની બળથી કાર્ય થાય છે ને તો કે શક્તિ જોડે સીધી દુશ્મની લઈ લે છે તો કે શક્તિ નું કોઈ ઓળખતું નહીં એટલે દુનિયા વિરોધ કરે છે લડે છે નિંદા કરે છે સુંદર સાજી ક્યારેક કેવી શક્તિ કોની અંદર બેસીને કોઈ લીલા કરે છે અગર તમને ખબર પડી જાય કે તમારી જોડે બાજુમાં બેઠેલા જેટલા બી સુંદરસાજ છે ને એની અંદર પરમ નામની મૂલ મિલાવવાની રાજની આત્મા શક્તિ બેઠી છે તમે જોડે રાજ્ય યુગલ સ્વરૂપ તો પચીસ પક્ષ સાથે એટલી પ્રોપર્ટી છે એના માટે આ વાતો છે બાકી દુઃખી થવા માટે એક હજાર કારણ છે રાજજી કે ફેસલો તમારા હાથમાં પછી કહેતા નહીં કે ધનિયે માર્ગ નતો બતાવ્યો અમારું માર્ગદર્શન નતું કર્યું શ્રી રાજે જાઓ દુખી થવાના હજારો માર્ગ છે સુખી થવા માટે એક શ્રી રાજ અને એની